નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bapod પોલીસે પેટ્રોલ પંપની ઓફિસના દરવાજાનો નકુચો ખોલી ઓફિસની અંદર લોખંડની તિજોરીમાં રાખવામાં આવેલ ચાર લાખની મત્તાની ચોરી કરનાર ચોર ઇસમોને ઝડપી પાડ્યા છે. હ્યુમન રિસોર્સિસ અને ટેકનિકલ રિસોર્સિસના માધ્યમથી ગણતરીના જ કલાકોમાં આ ચોરી કરનાર આરોપીઓ જેમને ઝડપી પાડવામાં આવ્યા છે. ત્રણ આરોપીઓ અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક, જેના વિરુદ્ધ બાપોદ પોલીસ દ્વારા ઝડપી પાડ્યા બાદ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. તેમની પાસેથી ત્રણ લાખ ચોર્યાસી હજાર નવસો ચાલીસ રિદ્દા નો મુદ્દામાલ પણ રિકવર કરાયો છે.